ગામમાં ચશ્મા લાવ્યો છું, પહેરી દેવા દે. ડોહી તો ઘર રાખીને જતી છે. મારો ઠેલો ને બચ્ચું લઈ મને ધંધા જવા દે, મોડું થાય છે મારે. ભીખ માગી માગી. ઓજાર કમ્પ્લીટ છે. બત્તી લઈ પડશે ને, દેખા નહીં. આખા ગામને લૂંટી કાઢું, શું ખબર છે? દેખાતું કોઈ નહીં, જવું પડશે. આખું ગામ ગોડું ગણે મને. આ તો ગોડો છે, પણ ગોડો થોડો છું. અરે આ હવે તો પોણી છે, વાટકામ ભર લેવા દે. એક વાર થવા મારે મોટું છે, પણ આ તો પૂરા છે, કોઈ નહીં લે. ટોપી લઈ જવું, આગળ કોક મળશે. આ તો ગોડો ગોડો કરી બધું લૂંટી લાવવાનું છે મારે. અલે સા પીવો છો? આ તો નહીં બોલતો મન તો. તો બે બે હમ ઉઠાઈ જવા દે. કોઈ છે?
પછી આવ્યો નવરા?
નવરો નહીં.
તાન? આવું લાવ્યો છે આવું અત્યારે.
દેખાતું નહીં લે આટલા દાડાએ.
ચોકન દાડો છે.
તાણ આવું છે?
મોતે આયા છો હશેમાં?
તડકાના અમે સોયલા બેહ્યા છીએ.
ઓમ શેટું રાખ.
આ ઘર છે તમારું?
ના, ગોખલો છે, આ ઘર નહીં.
તાર શું છે?
હું તો કે તમે ગોખલા બે હતા.
તાણ
આ ગોખલો છે સર તમારે આવું?
ભીખ આપો, ભીખ, ભીખ લેવા આવ્યો, ભીખ.
આની ભીખ.
યાર, જોવા દે હું લાવ્યો.
જોજી, પાર્લેજી હું લાવ્યો?
બતાવતો નહીં, તમે ઊભા થો કે?
ના ના, તમે જો ખરા, હું લાવ્યો પાર્લેજી.
જોવા દે. જોવા દે યાર.
મને તમે બાજરીનો લોટ આલો, બાજરીનો.
બાર
એ પેલા આગળ ઘેરથી માગીને લાવ્યો છું. હવે પહેરો વૈકણ વૈકણ આમ.
આવ. ઈ ના, ઈ પહેરો, ઈ પહેરાય.
ઈ પહેરો. આ મગજ છે કે તારું છે? ઓય ઓમ પહેરો એ.
મગા ગોડો છું કુ
ઓય પહેરો, ઓય ઓય દેખાય ઓમ.
તાણે ગોડો છે.
પહેર.
આ તો નહીં તમારે.
યા આળા ગોડા ઓમ પહેરોય.
જોયો આમ. આવ્યું કમ્પ્લીટ?
વોશ બંધ થઈ ગઈ એક.
બંધ થઈ ગઈ? રવા દે તાર.
તો ઈ આયો છે આ ગોડો લે.
આવું લાવ્યો છે બધું.
કતી હાલો, થેલી ના જોવાય.
હું છે ઠેલીમાં બતાજ ખરો.
મારા ડોહીપુર લાવ્યો થેલીમાં.
બતાવજે કેવી રીતના ડોહી.
બતા પેલા.
મારા ડોહી મોટું જોઈએ. મને તમે ખાવાના આલો.
હાનું ખાવાનું લાવું કે બનાવી જ નહીં એમ કઈ.
વાહન લાવ્યો છે? ઓવે.
આજ તો અમે જ પૂછ્યા છીએ ને આજ તો.
કતી આપો, કતી કતી
પણ બનાવી જ નહીં ને, અમે જ પૂછ્યા છીએ.
કતી કતી.
અને આવડો મોટો વાટકો શું લાવે એટલે આટલું બધું ખાઈ ગયું?
નેનો કાઢું.
હા, આવડો હોય તો ચાલે ને એનો. તું તો આવડો મોટો વાટકો લાવું છું.
કાલે જ લવી લૂંટી લાવ્યો છું.
બતાય એટલે બતાય, બતાય ખરો.
બતાવતોય નહીં.
ભીખ આપો, ભીખ આપો.
હું લેતા આવું કોક હોય તો જોઉં, હોય તો જોઉં કોક.
આલજો અને પડી જતું કોક. કોઈ હોય તો આલો વાસી.
આખું ઘર જ કાપી લઈ જવું.
એ એ બે શાંતિથી બે હાલું તને બે.
આખું ઘર જ કાપીને લઈ જવું આખું ઘર લઈ જવું આખું કાપીને.
એ ના કપાય. ના લઈ જવાય યાર. પછી બે હોય ને તો અમારે.
એવું છે?
તાણ.
ખાવાનું આપો તાર.
અરે લાવ લાવ.
કોનથી બા કોઈ નહીં મોય તો.
કોઈ કાલ બપોરના રોટલા હોય તો લાવી તો ઉપર બટકો.
તું જ નહીં ને. એ તો પેલા કૂતરા નતા નાખી દીધા કાલે. શું લઈ ગઈ લે? શું લઈને દોડ છે એમ?
ફોર્ટી પથરા છે મારા.
તે શું લઈને નાખ્યો ને લાફા મેલ્યો આમાં બે.
કતી આપો નેનો વાટકું કાઢું.
ના, એ મોટો વાટકો એ રવા દે. શું લઈને આવે છે કે મોટા મોટા વાટકા મેલે મોય? આવડો મોટો વાટકો બોય કોણ આલો?
ઓમો સા, ઓમો બિસ્કીટ.
એટલો બધું કોણ લઈને આવે લે? શું લાવવાનો એટલું બધું અમાર?
બુંદી પડી આવે અંદર તો.
એ જૂતો બાર કાઢ, જૂતો કાઢ.
ના એ
આલો તાર
હું હાલું?
ખાવાનું.
શું લાવું?
બાજરી આલજે, બાજરી આલજે, બાજરી બાજરી.
પતી ગયું ખાવાનું. આ જોજે કેટલા વાગ્યા
બાજરી તો વાઈટ છે ને હવે.
તાણે અત્યારે ખાવાનું ઉગશે.
ઘઉં હોય ચાલશી.
હા, બસ યાર તો તાર
હોય યારી ભાઈ તો
ભાવ વાપર્યો ભાઈ આઈનો
ભાવ સાંભળ્યો છે.
ભાઈ આઈ લેવી છે.
નહીં આલો.
ના મળે તમારો લે લઈને આવીએ. જાન નાખ નાખ દઉં હમણાં તગારું બગાડું તારું.
કતી આલો કે
હું હાલું કે
બે જણા અંદર જૂતા કોક પડ્યો.
ખાવાનું કોંતીબા જોજો
અને આ તાર લેવાના છે અરે જો કોઈ હોય તો જોજો.
ચશ્મા લાવો મારા શું
લે લે, કોઈ હોય તો અમે જોતા જઈએ.
જોજો મોય કોઈ હોય તો જોજો.
કોઈ લેતો નહીં મારો.
તો આવો ગોડો છો એ આવે શીખર તુમને બોલાયો અને
બીના નાક ઉપર તમારે
કોંતીબા લઈ લે, રોટલો પડે છે કાલનો, કાલનો રોટલો પડે લઈ લેજો. આ રહ્યો, લે લે રોટલો સર.
રોટલો નહીં, બીજું લાવો બીજું.
ના ના, સ સ લે રોટલો સર, રોટલો
બીજું
કાલનો પડે છે
સર કાલનો પડે ખા.
કાલનો નહીં ખાતો તાજો.
તાણ
તારો લે તાજો બનાવ જો હશે મોહણીઓમાં તાણી.
ના કતી આટલું કરો, ખાધું લેવાનું.
કે મારો ઓલે મજૂરી કરીને આવ્યો છે, લે ખાવું હોય તો ખા.
તમારા ધોળા બાલ પાછા કાળા થઈ જાય એવું કહું બસ.
એ તો દોડાય
અને તમારી ડોહીએ જતી રહે ગરમી કી.
પણ શું કરવા લે આ તો
આ તો સાપ બોલા કોણથી પા જોવા મોય કોઈ હોય તો જોવો.
આટલા લાવશી નહીં મને છે ને,
એટલે કોઈ નહીં બીજું તો નાઈ જાવ ઈ.
મને હાલતા તો થારે નહીં. સેન્ડલ મારા ગઈ છે અને ઘણું બધું વધી ગયું છે. આજ તો લોટી લાગી છે. આવજો, હા જઉં છું, નહીં લેવું કોઈ ના ભાઈ.
એટલે શું તો એટલે લઈ ગયો કોણથી પા તો હું લઈ ગયો આજે?
લઈને જતો રહ્યો. હું લઈ ગયો? આ તો હારું ચોર છે.
એટલે પેલી વૈયાની બસકુ લઈ ગયો યાર. માર તો 800 રૂપિયા બુટાઈ લઈ ગયો અને તમારું બે લઈ ગયો.
અલ્યા આ મારું એક લઈ ગયો, એક તો મારું લઈ ગયો.
આ તો આવો ગોડો છે અને જુદું જુદું લઈ ગયો ભાવ.
શું કરો? આ તો હાલો ગોડો તો ગોડો જ છે તાર.
આવો ગોડો જ હતો યાર.
પણ આ એનું મેલીને જતો રહ્યો.
આવો કોમમાં આવશે લાકડો કપ્પા નહીં.
ઓવા
ચલો હા, લાકડો કપ્પા કોમમાં આવશે. મિલે હમણાં આવશે પાછો લેવાના છે.
મેલો આવશે પાછો, આવશે હમણાં. શું છે?
હમણાં આવશે. શું છે? આવશે હમણાં આવશે.
આવશે હમણાં.
બેહો બેહો, હમણાં આવશે. શું છે?
ઘણું બધું આવ્યું છે. પેલા ભાગ પાડ દઉં. મારી ઠેલી નેની પડે છે. સૂકો રોટલો આવતા હતા પણ બધું લાવ્યો છું.
બસ હું તો મેકી દઉં છું ઉપર. ઓય અંતાર દઉં, કાલ લઈ જઈએ. આટલું લઈને બીજા ઘેર જવું હવે. સેન્ડલ તો મારો પહેરવાનો. મને ગોડું કહેતા થારે લઈને આવ્યો છું. થારે માગવા કમમાં આવશે મારે. આ ઓયડી કોકની છે, જવું પડશે. પણ મારે બરિયાળી જ વકી દેવા દો.
તો આવજે લ્યા. રાહુલે ફોન આવ્યો.
આ તો મેં કાતું દઈ ફૂલ બુલ છો. આ ઘણી બધું થયું છે. આપણા ભિખારીમાં લૂંટન મચાવવાની. ઘર આવી છે, બીજું લૂંટવું પડશે.
એ એ લે ના લે મુક મુક.
લે ચેવો છે લે, અરે કોણ છે?
દરવાજો ખોલતો, દરવાજો ખોલતો, દરવાજો ખોલતો હતો.
ચોથી આવે છે. દરવાજો ખુલ્લો જ છે, ખોલવાની જરૂર નહીં.
ખાવાનું આપો, પોણી બોણી પો. ખાવાનું કોઈ ખાધું જ નહીં.
કોઈ ખાધું નહીં.
ખાવા તો અમે નહીં ખાધું, તને ચોથી ખવડાવશું?
લે વાત કર, શેવડો મોટો લઈને આવ્યો તો ખરો.
પેલું પોણી છે, રેડિયો કમાય પી.
ઉભો, હું ખાવાનું આલું, પીવાનું આલું. ઠંડુ લાવે તમને હો, પીઓ.
ઠંડુ છે,
ઠંડુ એકદમ.
ઊનું લાય છે.
આ તો હવે ગોડો લે આ તો.
અરે હળા ગોડા, આવ કર્યું તું એ.
પણ આવું ફવાય? આ તો હું હતું, ઊનું લાય. મારો
અરે આ ઠંડુ ફ્રીજમાં યાર કાઢીને આલ્યું તને.
વાટકો બગાડે મારો.
તું રખડી ના જલા, તને ગરમ લાગે છે. તું જવાન કરજે પછી. સોથી આવે છે આવો વેહ લઈને તું.
તું શું કોણ પેલા એમ કરજે અમન.
ગામમાં નવો ભિખારી.
નવો ભિખારી એટલે ડાયો ગોડો.
અરે બૂટ નું બૂટ જબર સોલ લાગે છે આ તો.
બરાબર જોવા દે એમ કે.
બહાર કાઢ, બહાર કાઢો, બહાર કાઢો. આ શું કરે છે લે આ રોય?
આ શો બંધ લઈને જાય લે, આ તો હારો ગોડો લે, આ ક્યાં આવતો હમું તો.
આ તો હાલો ગોડો છે.
પણ કતી તો હાલો ખાવાનું, કતી
કશું નહીં, ઘેર જવાન કરતું હોય.
કતી કતી
આ અગારથી લઈને તો આવે છે બધું ખાસ બધું છે ને.
મારું છે.
લે બુટ ચાલ મને.
બૂટ ના એના લઈ જાઉં.
હું એંડા લઈ જાઉં.
ભાવ સાંભળ્યો છે.
પેંડા તને ચોરાય, તને ચોરાય છે ઉતાર.
હા, ગોડો છો યાર પેલો યાર.
આપડે તો બુટા ઉપાડી ગયો ને વરિયાળું એ લઈ ગયો.
અરે બૂટ તો ઠીક છે, આ મોઢા પર જગબા.
કિશુભા, હું કરી ગયો શાંતિ છે ને?
બોલો.
બસ કોઈ નહીં, હું શાંતિ હોય યાર.
બોલો જગબા, મજામાં?
હવ
બે હતા.
હું શાંતિ હોય યાર.
અમારે તો મજા જ, પણ તમારે શું ચાલે છે કયો?
અરે પેલો ગોડો ભિખારી શીખર
અમારે શું મજા?
કેવો?
છોઈ આવ્યો છે.
એ તો હમણાં કોક બસકું ઉપાડીને જતો હતો આમ.
અરે આ વહીદ લઈ ગયો ને આ જોજે, એક કોંતીબાનો લઈ ગયો ને એક મારો લઈ ગયો.
આ કોનો છે ને?
એ કોંતીબાનું એક યોનો લઈ ગયો ને એક મારો લઈ ગયો.
એવું છે? તે લઈ લે, માથા મેં લેડો હાડા ખોળવા જઈએ.
જુદા જુદા બૂટ લઈ ગયો ગોડો.
જવું જ છે, અમે ગામમાં જ જવું છે. અમારે તો નહીં વાત છેલ્લી 10,000ની વરિયાળી લઈ ગયો.
તાણી આવું કત્તું ભણી જતો રહ્યો યાર.
હાલ ભાવ છેલ્લો ચાલે વરિયાળી?
ઓ બસ હતું એ લઈને આવી ગયો.
એને તો મજા જ છે કે.
હું મજા આવી યાર, અમારે તો રોશન વાઈન જતો રહ્યો.
તે તમે એવું કરતા બે જણા તારે?
અરે મન કે મોય ખાવાનું લાવો. હા, આમ
તમે ખાવા લેવા
પણ કોક હોય તો એક જણ બે ને એક જણ જાય, આ તો બે બે અંગત.
અડી પડેલો. તો અડી પડેલો કે ના, તમે ખાવાનું જ લાવો હારું હારું.
એવું કહેતો હતો.
તાણે તે અમે તો મળી ગયા બે હજાર, એટલામાં તો લઈને આવી ગયો હાલો.
વાળો ના ગયો.
તાણે હેડો, આ ચોખ્ખું ઘેરજો.
લેવડો હોગવા જઈએ તાણે. લેવડો
આ જૂતોય નહીં, જૂતોય બે લઈ ગયો.
હેલો, આપણે તો છે.
હું જાઉં ઘા તો
લઈ લે એકાદું ઘોડા મેલે તો પાડી દઈએ હન.
હા, લઈ લે. આ કાચ બાજુ બૂટ લઈ લેવા દેજે.
તાણે કાચ બાજુ તો
તાણ મોથામાં મોથા મેલું.
માથામાં માથા મેલું, માથું ફાડી નાખો.
અલે અલે, લઈ જાઉં મારે.
આવડી મોટી આડા તારે.
મેકી દે કે યાર, એક માલ નો ભાવ સાંભળ્યો છે તું એ?
પૈસા લેતા હું જતો રહું.
હા, લેજે, હેડ જે. લે હેડ આમ હેડ નકામ કર, હેડ એમ.
પૈસા થોડો એન્ડર લઈ જાઓ.
ના મળી હેડ.
પૈસા આરામ જતો રહ.
પૈસા લે ને 50 રૂપિયા.
ગરમ પાણી ભરતા હો અંદર થોડું.
ગરમ પાણી બધા.
માં વાટકો ઇકન છે તમારી, ઇકન ભરતા હો ગરમ પાણી લ્યો.
ના એ ઠેલા. હા રે વાટકો જુઠ્ઠું બોલું છે.
પૈસા ઓછા છે તો હે.
એ લે ગરમ પાણી પી જજે પાછું ઉપર ડોળે ના ફરે.
નહીં પીવું, અંદર આરો છે.
તો બીજું ભર્યાલું લે.
પેલું છોકરું કોનું હતું?
એ છોકરું મારો હતું, જેમ હું કર્યું
પૈસા નોટ નથી હાલતું મને.
એ તના હાથમાં શું હોય રે તના?
થેલી પૂરી કાઢી. તમે અંદર જો કે થોડી થોડી વાર.
શું લ્યો એટલે તું એંડા ભરીને જતો રે. હા, હવે ગોડો મોટી ભાઈ માલ લઈને જતો રે. લ્યો મારા બિયારણ કરવાનો હતો, આમ હું કરું હું?
આ જગુબા તો આપણને ખોરાવા જ આયા તન પછી ના આવી ગયા ઘેર. શું કહેવાનું તાણ બી હોના શું પેલા ગોડાથી.
એ બી હોય છે. લાલભા,
અરે કિશુભાઈ, કોનજીભાઈ, કેમ ભૂલા પડ્યા આ સાઈડ?
આ જોજો,
અરે આ જો કે એક એક લઈને આવી ગયો પેલો ગોડો.
તમે તો પગમાં પહેરે, અમે હાથમાં લઈને ફરીએ.
તાણ
એવું મારા તો આવડી મોટી બે માળો લઈને દોડે જેવો જાય છે ને, ઓમ જતો તો ઊભા હેઠળ તાણું હું.
શું સમજ્યો? એમ આવી ગયો પકડીએ ના ગયા તમે.
અમારે તો જો
અરે પકડ, મારા છોકરા મારે તો મારા છોકરા લેવા ગયો તો. હા,
છોકરાની વાત તમે એવું કરતા હતા ને?
વાર યારી, અમારે તો પોટલું લઈને નાહી ગયો.
પોટલું વળિયા લઈને નહીં.
તાણ કમ્પ્લીટ વાસ કરેલી.
ત્યાં શું કરે?
છોકરા મારે તો તમે એવું કરતા હતા.
અરે મને તો ક્યાં ગરમ પાણી પાવે યાર, તે ગરમ પાણી લેવા આવ્યો હું તો.
આ ઉનાળાનું ગરમ પડી બીજો.
તારે ગરમ પાણી માગતો મારા પાન તો.
હા, ગોડો હતો ખાઈ જવું છો ઓઘવા?
જેલો મગજ લાગે છે. જડો છે ભાઈ ગયો.
અમે જઈને ઓઘવા. આ જો, આ ભાત જોઈ છે, આ ભાત પાડવાની છે ગાલ ઉપર. જો લઈ લે,
ઉભા હું દાઢી લઈ લઉં. ઉભા રહો.
લઈ લેજો.
આ ચાલશે કે કાપી નાખે બોડી બોડી.
હા, લઈ લે, લઈ લે, લઈ લે.
ડોહી, આજ તો ઘણું બધું લૂંટી લઈને આવ્યો છું ઠેલામાં. માં હવે બૂટો બૂટ લઈને આવે ના.
અરે દાખો દોડ્યો યાર, દોડો દોડો.
અરે દોડે પકડ પકડ પકડજો કિશુભા.
ઈશુભા, આ તો હાથમાં સટકી ગયો વાલે.
બોલો ને. તો આવશે કે હાથમાં ઝટ છે છો હજી તો હજી બીજી વખત આવશે જહશો.
બીજી વખત આવશે. હા ભાઈ,
આ ભાત પાડ્યા વગર રાખવાની જ નહીં જીના ગાલ ઉપર, આ પારવાની જ છે.
હા, આ જો લાવ્યો છું મરચું.
આ મરચે ખવડાવી જાઉં મોઢામાં આખું નાખું.
છેલ્લી છે. જો ભાઈ, આ વિડીયો મજાક મસ્તી માટે બનાવ્યો છે.
બરાબર. કોઈને સિરિયસ લેવું નહીં.
તમને ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.
જય માતા.